Shri Renuka ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદથી હું ડૉક્ટર સુશીલ નાઈક. NEET બે હજાર પચીસના આજના પેપરની જો સમીક્ષા કરીએ તો આજનું પેપર છેલ્લા દસ વર્ષનું કદાચ સૌથી અઘરું પેપર કહી શકાશે. વિષયવાર વાત કરીએ તો બાયોલોજીનું પેપર ઘણું લેન્ધી હતું. જે વિદ્યાર્થીઓ પચાસથી પંચાવન મિનિટમાં બાયોલોજીનું પેપર પૂરું કરી શકે એમને સિત્તેરથી પંચોતેર મિનિટ, કદાચ એનાથી બી વધારે સમય લાગેલો છે. ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ સાથે હંમેશા નીટમાં અન્યાય થતો આવ્યો છે. છેલ્લા પાંચ વર્ષમાં ત્રણથી ચાર વખત આ વસ્તુ ધ્યાનમાં આવેલી છે. સાત પ્રશ્નો એવા છે જેમાં ભાષાંતરમાં ભૂલ કરેલી છે, ટ્રાન્સલેશન ખોટું થાય છે. શું એનટીએ પાસે એવા માણસો નથી કે જે ઇંગ્લિશનું ગુજરાતી સાચું ટ્રાન્સલેટ કરી શકે? કેમ ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ સાથે આવો અન્યાય થાય છે? ઘણી જગ્યાએ પરિવર્તનની જગ્યાએ વ્યતિકરણ શબ્દ છે, પ્રવર્તન શબ્દનો ઉપયોગ કરેલો છે. ભાઈ, બાયોલોજીના પેપરમાં ફિઝિક્સના શબ્દો આવી ગયા. આ ગૂગલ ગુજરાતી કરેલું છે, જેને વિદ્યાર્થીઓ સાચા જવાબ સુધી ન પહોંચી શકે એવા પ્રકારની ભૂલો અહીંયા થયેલી છે. સાત પ્રશ્નો છે, સાત ચોક અઠ્યાવીસ માર્ક થાય, નેગેટિવ ગણો તો બીજા સાત ઉમેરો, પાંત્રીસ માર્કનું નુકસાન ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીને થઈ શકે છે. હું રિક્વેસ્ટ કરીશ ગવર્મેન્ટને કે આમાં ધ્યાન આપે. આવું હંમેશા થતું આવ્યું છે. દર સાલ જ્યારે પણ આવી કોઈ ઘટનાઓ થાય છે ત્યારે મીડિયામાં અમે આ વસ્તુને જાણ કરીએ છીએ, પણ કશું જ થતું નથી. પ્લીઝ આ બધી વસ્તુઓને રોકો. ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ, જે સામાન્ય ઘરનો વિદ્યાર્થી હશે એના માટે પાંત્રીસ માર્ક બહુ જ મેટર કરશે. તમને ફીઝ મેડિકલ કોલેજની ખબર જ છે. જે માત્ર ગવર્મેન્ટ કોલેજમાં ભણવા માટે ભણી રહ્યા છે એવા વિદ્યાર્થીઓનું શું થશે? પાંત્રીસ માર્ક કોને કહેવાય? મેરિટ, ઇંગ્લિશ, ગુજરાતી બધાનું સરખું જ આવવાનું છે, તો અન્યાય થશે. પેપરની વાત કરીએ તો પેપર પુષ્કળ લેન્ધી હતું. એસર્શન રીઝન એટલે કે વિધાન અને કારણવાળા પ્રશ્નો વધારે પૂછાયા. વાંધો નથી, પૂછી શકાશે, એના માટે કોઈ જ અમારી તરફથી કમ્પ્લેન છે એવું નથી, પણ આ બધી વસ્તુ પેપરને લેન્ધી બનાવી ગઈ. ઘણા બધા પ્રશ્નો હતા વિધાનવાળા, પાંચથી સાત વાક્યો આપ્યા હોય એમાંથી જવાબ લખવાનો છે, જવાબ શોધવાનો છે, કયું વાક્ય સાચું, કયું ખોટું. તો આ પ્રકારના પ્રશ્નો બી પૂછવામાં આવ્યા, તો એના લીધે પણ પેપર લેન્ધી થયું, અઘરું થયું. બે પ્રશ્નો એવા છે કે જેમાં ભૂલ નથી પણ એ એનસીઈઆરટીમાંથી ક્યાંય મળતા જ નથી, વિદ્યાર્થીઓનો જવાબ ક્યાંથી લાવશે? તો આવા પણ બે પ્રશ્નો છે. ગુજરાતી, ઇંગ્લિશ બંને મીડિયમમાં આ પ્રકારના બે પ્રશ્નો પૂછાયેલા છે. આ વખતે એનટીએ જે એકમ આપણે યુનિટ કહીએ છીએ.